નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસને વાર શનિવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ હજુ સુધી જીરાનો સંગ્રહ કરેલ છે અને ઊંચો ભાવ લેવા માગે છે તેવા ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજાર અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે જ તમામ માર્કેટની અંદર અત્યારે બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, ખાસ કરીને આગળ વાત કરીએ તો જીરાની બજારમાં બે તરફની ચાલ જોવા મળે છે અને આગામી દિવસોમાં બજારમાં જો વેપારો નહીં આવે તો ભાવ હજી પણ થોડા નીચે આવે તેવી ધારણા છે. અને જીરાના વેપારીઓ પણ કહે છે કે વર્તમાન સંજોગોમાં વેચવાલી સારી છે. ખાસ કરીને ઊંઝામાં એવરેજ આઠ હજાર બોરીની આસપાસ આવક થાય છે, જેને પગલે સરેરાશ જીરાની બજારમાં કોઈ મોટી તેજી કે મંદી થાય તેવા સંજોગો પણ દેખાતા નથી. અને ખાસ કરીને જીરાના વેપારીઓ કહે છે કે જ્યાં સુધી જીરામાં નિકાસના વેપારો વધે નહીં ત્યાં સુધી તેજીના ચાન્સ નથી અને આગળ ઉપર બજારનો ટ્રેન્ડ મિક્સ દેખાઈ રહ્યો છે. તો ખાસ કરીને રાજકોટમાં અત્યારે અને ગોંડલમાં આવક સારી છે અને આ ધારણા કરતાં વધારે થઈ રહી છે અને હવે ખેડૂતો થાક્યા હોવાથી પણ વેચવાલી આવે તેવી ધારણા છે. અને જીરાની બજારમાં મંદી નથી, પરંતુ આ ભાવથી હવે કોઈ મોટી તેજી પણ દેખાતી નથી, જેને કારણે ખેડૂતો હવે ધીરજ ગુમાવીને બજારમાં વેચાણ કરવા મૂડમાં છે. તો મિત્રો, જીરાના વાયદા બજાર આજે ત્રીસ રૂપિયા ઘટીને ઓગણીસ હજાર બસો ને નેવુંની સપાટી પર બંધ રહ્યા હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો ને પંદર રૂપિયા, જામ જોધપુર ત્રણ હજાર એકસો એકથી ત્રણ હજાર પાંચસો ને એકાવન રૂપિયા, જુનાગઢ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર ચારસો ને પચાસ રૂપિયા, મોરબી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર પાંચસો ને પચાસ રૂપિયા, પોરબંદર બે હજાર આઠસોથી ત્રણ હજાર ને ચારસો રૂપિયા, રાજકોટ ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર છસો ને પચાસ રૂપિયા, ગોંડલ બે હજાર સાતસો એકથી ત્રણ હજાર છસો ને એકસઠ રૂપિયા, બોટાદ બે હજાર છસો પંચોતેરથી ત્રણ હજાર ને સાતસો રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર સોથી ત્રણ હજાર ને છસો રૂપિયા, અમરેલી બે હજાર આઠસોથી ત્રણ હજાર ત્રણસો ને નેવું રૂપિયા.